જય હિન્દ વિદ્યાર્થી મિત્રો અને જય જય ગરવી ગુજરાત. હમણાં જ હિરેનભાઈ દ્વારા હિરેનભાઈ રાવલ દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે કે પીએસઆઈ પેપર ચકાસણી ચાલુ હોવાથી પરિણામમાં પણ સમય લાગી શકે છે. અને દીપકભાઈ રાજાણી સાહેબે પણ ટ્વીટ કરી છે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈના પરિણામ માટે ભરતી બોર્ડ કરી રહ્યું છે કવાયત. ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો આવી શકે છે કાર્યક્રમ અને ત્યારબાદ જાહેર થશે પરિણામ. મતલબ ખબર નહીં પડી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પહેલાં આવશે અને પછી જાહેર પરિણામ કરશે. એકચ્યુઅલીમાં પહેલાં જાહેરાત થવી જોઈએ અને પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય ને, બરાબર? પરિણામ તો પહેલાં આવવું જોઈએ. અને કોન્સ્ટેબલના પરિણામની જાહેરાતના એક માસ બાદ આવી શકે છે પીએસઆઈનું પરિણામ, એટલે કે સપ્ટેમ્બરના અંત સુધીમાં બંનેના પરિણામ જાહેર થઈ જાય તેવી જોગવાઈ છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ફાઇનલ ફાઇનલ એવું સંભળાઈ રહ્યું છે કે સપ્ટેમ્બર સુધીના અંદર પોલીસ પીએસઆઈ અને કોન્સ્ટેબલ પોલીસ ભરતી બોર્ડ દ્વારા બંનેની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. તો બસ આ જ માહિતી હતી વિદ્યાર્થી મિત્રો, જે તમારા સુધી પહોંચાડવી હતી. જય હિન્દ અને જય જય ગરવી ગુજરાત.